અલ્યા, આટલા પછી આટલા વાયર બોધ્યા છે અમારા ઓઠે ઢોરા આયેલા છે મોય. પેલી બાજુથી જ આયા છે. ના જોતા આવું. આ ઢોરા માટે તો ઝોપોય રાખ્યો નહીં ને આ મારા બેટા.
લે ભત્રીજા, મારો ખેતરમાં તો હવે કોઈ નહીં, મજા જ નહીં આવતી બોલ.
કાકા, હું બધો પાક બગડી ગયો ને વરસાદમાં.
અને એમાંય મારતો ઉપાય દીધી, તું બાયણા દવા જોઈએ તો હારે લઈને જોય છે મને.
કાકા, મને ફાવતું જ નહીં, શું કરું?
શું ફાવતું નહીં બુડા, હું તો કંટાળ્યો હવે. લે ભત્રીજા, વાત કહું, તું મારે થોડુંક પેટ્રોલ લેવું તું લે.
પેટ્રોલ પણ શું કરવું? હડો, એ તો પંપે જ લઈ રહેવું.
અલ્યા પેટ્રોલ પંપે વળે આટલા દાડા ચો આપણે કદી ચો પૈસા હાલ્યો છે, વેસા તો લીધું કોઈ.
તાણું કરવાનું?
આ પડ્યું કે અમે થોડુંક ગાડી લ્યો.
એટલે આ કાકા, શરમ કરો, શરમ કરો. પેટ્રોલ ચોરતે મને શરમ આવે લ્યો.
એવું કોઈ ના હોય, આપણે થોડુંક આ તો પેલી તાર કાચી રાડ કરે છે, દેતવા અળગાવાનો વખો પડે છે કે થોડુંક લેતા આવજો ચો હોય તો. તું લેતા આવ્યો હેડ. એ તો કેરોસીન મંગાવતો પણ આ ચાલ છે નહીં.
પણ પેટ્રોલમાં ના લઈ દો તમે, ન કે કાળને ભરેલા છે, કોક દાડો પી જાય ને તો પછી શું થાય?
તે કોઈ નહીં, દોડી દોડીને થાકશે એટલે ઉભો રહે.
મરી દો કાકા, દોડી કોઈ ના થાકે. આ તો ઈ તો ચો બાઈક બીજું હતું તે દોડશી.
તે કોઈ નહીં પીવે હેડ ને, થોડુંક થોડુંક ગાઢ હેડ. આ કોઈ દેખાતું નહીં, અમે આપણું જ છે કાર્યું હાલ તો. કોઈ નહીં હેડ ને. એટલા હવે કાઢવાનું.
અવાજ આવે ને તાણ.
કાઢ જલ્દી હેડ. હાય ભત્રીજા, હવે તાર કાચીને શાંતિ થાય બોલ. બાપડે એને દેતવા ભૂંચી ભૂંચી તો મોઢું કાળું ભટ થઈ ગયું છે.
તો ઓમે વળી ચો તાન ધોળો હતો.
એટલે ધોળી છે એમ તો. તને ખાવા નહીં હાલતી હોત હવે.
ખાવા દે બધા પ્લાન કોણ આલે? હું આલું.
હા તે પણ તોય હારી કેવરાય તો રોજ ચાલે છે.
કાકા, આટલું તો ઘણું થઈ ગયું.
અલ્યા, હેરા હું કરી?
ના ના, ફૂલ ભરકી ફૂલ.
લે, આ તો ભરત કાકાનું બાઈક હે અને હેરા મારા વર્ષે પેટ્રોલ કાઢે એમ કર શૂટિંગ કરી લ્યા દે બે એની.
અલા બસ બસ, હવે ઢળાય છે બહાર.
ચાલશે ને?
હા, ચાલી રહે એટલે લઈ રે.
બસ.
લે.
કાકા, તમે યાર મારી આબરૂ કાઢી આ તુજુ.
એવું કોઈ ના આવે લે, હળગા દે કે ચાલે, તાર કાચી જેટલી રાજી થાય. તને હોદે શાક ફુલેવરનું કરી આલ છે. હા. એ ભત્રીજા, પેલી આલુ સેવ બીજી ખવરાય કી?
લે હડો. એ લાવજે આલુ સેવ.
આલુ સેવ લાય ભાઈ.
કાકા, એ આલુ સેવ તો કોઈ ખાવાની વસ્તુ કહેવાય હવે?
લ્યો. અલ્યા, આલુ તો આલુ કહેવાય.
મને લાયા લાડવો.
મારા ભત્રીજાને લાડવો આલો.
લે કાકા, એ કાકા.
એટલે આ તો તે દાડા વાળા છે.
જો કે કાચી હારું.
અલ્યા, આ બિલ તો એને મેં આલેલું જ છે. હા.
એ ભાઈ.
બોલ.
આપણે ખારી પેકેટ હાલ. એ આખું હાલ દે.
આખો?
હા, આખું.
ઘેર જઈને.
બીજું કોઈ?
હા, બીજું એક પેલું હાલ દે, હળદરનું આપી દે, અમે પટી ગઈ ઘરે.
હળદર મરચું?
હા, એ આપી દે બંને.
લે. પૈસા કોણ આલશે?
પૈસા એરા આપી દે, પૈસા આપી દો.
કેમ લે ભાઈ?
પૈસા આપી દો.
ના પૈસા.
અટાણું થઈ રહ્યું, તમે શું કરો? હે?
હા. લે કાકા.
પૈસા આપવા કે પછી આર્યું ભરત કાકા બતાવી દઉં.
ના ના, કેટલા લેવાના હોય એના?
230.
એ તો હાલ દે અમાર ભત્રીજો.
હા, આપી દો તાણો.
હા.
કહેતા નહીં હો.
ના ના કહું યાર, હું જઉં તાણ.
હા તો અને અમારા કેટલા છે વાના?
10 રૂપિયા.
કાકા, આ મારો જો આપણો કલર કરી ગયો આ તો.
ઓલે મારો જો, આ તો ઘણો પેલો નીકળ્યો. મેં કીધું આ તો એને ઘરો લે વરતો હશે.
મને તો અટક આવે એવું થઈ ગયું.
ના હેડ હવે, એ તો વાંધો નહીં, કહેતો નહીં કોઈ ને કે આપણી આબરૂનું શું થાય. ભાઈ.
કાકા, લઈ રહ્યો જે લેવાનો હોય હાડો કે.
આ શાંતિ રાખ કે કહું છું. ગોટન છે મને આલો 1 કિલો આટો ને બધું ધોણા ને એ બધું.
સારું, બરાબર.
આ તો ગોટા કર. અમે તાર કાચી કઈ નહીં કહેતી હતી કે કાચકના ગોટા કરીને ખ, ગોટા ખ.
આવડે ને બનાવતે તો.
હા રે, કારીગર છું એમ તો. અરે એમ જો આ તો.
અલ્યા, પેલા બે તો વાય ઉભા હે. આજે કોઈક સામાન લઈ જાઉં. આપણે ભાઈ એક બ્રેડનું પેકેટ હાલ.
લો ભાઈ, 50 રૂપિયા થાય હો.
હમ.
50 રૂપિયા.
પૈસા આપી દે, આપી દે પૈસા. હું જઉં તાણ.
હળો કાકા.
ભાઈ, ગોટાના આટા પાછો મેલ લેતા ને.
ચમ?
નહીં, અમારે હવે નહીં લેવો, રવા દીધું.
લે હું યાર આટલા ઘડી આરામ કરીને પછી એક વાર રવા દીધી.
કાકા, પૈસા તો 50 રૂપિયા હતા, લાલ દીધા. હવે આગળ જઈને પકોડી ખાઈએ, ગોટા તો શું ખાઈએ?
હવે હેડ, પકોડી ખાઈને રદો વાળા હે.
કાકા, હવે પકોડી ખાઈએ. પેલો તો આપણો બરોબર નો આજ કંટાળો લવરાયો.
ઓય હેડ, પકોડી હારી બનાવીને ખાઈ રહ્યો. હા, રહીને હેડ હોય પણ મસ્ત બનાવો ભાઈ.
પણ પચા પડ્યા આવે છેલ્લે.
તું તો પતાને ઘણી થઈ ગઈ.
કાચી હું ખાઈ ઘેર પછી?
તો તા કાચી રાત મરચું વાટીને ખાઈ રહે રોટલો ને મરચું.
મને તો દયા આવે હો કાચી તો.
મને એ બાપડી પર ઘણી, પણ શું કરું કે 50 રૂપિયાની કો ખાલી હે.
અલે, આ તો પેલા બે ચોર નહીં? હા હા ભાઈ, હા ભાઈ, આપણે હોની પાર્સલ કરજે પકોડી. પૈસા તમે આલી દેજો.
પૈસા નહીં અમાર જોડે.
તો ભરત કાકા બતાવે તો બૈડા તોડી નાખી મારી મારી, ખબર હે?
મને બતાવજે આખું. બરાબર. ભત્રીજા, આરે આમ હવે ગોઠે એમ નહીં અને આપણે બરબાદ કરી નાખશે. આનો દોરડો કરવો પડશે.
કાકા, હું દોડો કહીએ કરો જ, પણ એ લંબુ હોય, હમણાં દોડવા પોકવા ના દે આપડે.
એક આઈડિયા છે મારા પાસે.
હા.
જો હું એમ ઝટિયા પકડું ને, ઝટિયા પકડીને ઓકો કર્યો એને તારા મોબાઈલ લઈને પટ્ટી મારવાની, પેલા તરત ડિલીટ મારી દેજે, પછી હું તો લે રહ્યો પકડે લંબુ.
મોબાઈલ લઈને જ નાહી દન.
ભાઈ, આપણે કોમ થઈ જાય ને બે વાર.
લો, જોઈ લો.
આ મારું 500 પાટણ, હા.